દેવગઢ બારીઆ નગરપાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત નગરપાલિકા સભામાં બહુમતીથી પસાર કરવામાં આવી છે. માહિતી અનુસાર શહેરના પાયાની સુવિધાઓના અભાવને લઈને અપક્ષના 8 સભ્યો દ્વારા દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. અવિશ્વાસની દરખાસ્ત રજૂ થયા બાદ પ્રમુખ ધર્મેશ કલાલે વિશેષ સભા બોલાવી હતી, જેમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના કુલ 16 સભ્યોએ દરખાસ્તને ટેકો આપ્યો હતો. આ દરખાસ્તમાં અપક્ષના 8, કોંગ્રેસના 2 અને ભાજપના 6 સભ્યોએ ખુલ્લેઆમ ટેકો જાહેર કર્યો હતો. આ દરખાસ્ત 7 માસના ટૂંકા ગાળામાં મુકાઈ હતી, જે દર્શાવે છે કે નગરપાલિકાની કામગીરી અંગે સભ્યોમાં અસંતોષ વ્યાપ્યો છે. નગરની પાયાની સુવિધાઓ જેમ કે પાણી, સફાઈ, રસ્તા અને પ્રકાશની વ્યવસ્થા સંતોષજનક ન હોવાના આક્ષેપ સાથે દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી.
આજે અવિશ્વાસ બાબતે ખાસ સામાન્ય સભા બોલાવી હતી, જેમાં ટોટલ 24 સભ્યોમાંથી 2 સદસ્ય ગેરહાજર હતા અને 22 સદસ્યો હાજર હતા. સભ્યો જેમાંથી 16 સભ્યો અવિશ્વાસની દરખાસ્ત સામે સમર્થન આપ્યું છે અને 6 સભ્યો જે છે એને અવિશ્વાસની દરખાસ્તમાં સમર્થન આપ્યું નથી. એટલે ટોટલ 16 જણાએ સમર્થન આપી અને અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે.
નગરપાલિકા પ્રમુખની સામે જ અવિશ્વાસ દરખાસ્ત મૂકવામાં આવી હતી અને અવિશ્વાસની દરખાસ્ત આજે પસાર થઈ છે. તેમાં અવિશ્વાસની દરખાસ્તને સમર્થન મળ્યું છે. ભાજપની, ભારતીય જનતા પાર્ટીની વાત છે, એટલે હું હાલ અત્યારે મને મારી પાર્ટીના હાઈકમાન્ડ જ્યાર સુધી કોઈ આદેશ નહીં કરે ત્યાર સુધી હું એ બાબતે કંઈ પણ પ્રતિક્રિયા આપી નહીં શકું.